Friends, welcome to Meaning in Gujarati channel. Kasumbi. Kasumbi એ ગુજરાતી ભાષાનો શબ્દ છે. કસુંબીના વિવિધ અર્થ આપણે સમજીએ. કસુંબીનો એક અર્થ કસુંબાના ફૂલનો રંગ એટલે કે ઘેરો લાલ રંગ થાય છે. કસુંબીનો બીજો અર્થ કપડાં રંગવાનો ધંધો કરનાર માણસ થાય છે. કસુંબીનો ત્રીજો અર્થ કસુંબી નામના છોડનું ફૂલ થાય છે. કસુંબીનો ચોથો અર્થ કસુંબાનું બીજ. પાંચમો અર્થ કસુંબીના રંગનું એટલે કે લાલ. કસુંબીનો છઠ્ઠો અર્થ એક જાતની વનસ્પતિ કસુમ, તેના પાન લાંબા હોય છે. કસુંબીમાં કાંટાવાળી અને કાંટા વિનાની એમ બે જાત છે. કસુંબીના છોડ કેડ સુધી ઊંચા થાય છે. તેને પીળા રંગના ફૂલ આવે છે. ફૂલમાંથી રાતો રંગ નીકળે છે અને તેમાં કેસર જેવા તંતુ હોય છે. ફૂલોને સૂકવીને તેનો કસુંબો કરવામાં આવે છે અને ફૂલો કાઢી લેવાથી કસુંબીનો પાક વધતો નથી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.